અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે. કાલે આવ્યા હતા ને આજે બીજો દિવસ છે ને?
હા, આજે બીજો દિવસ.
શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ મીરાબેન.
ગામ?
ગામ રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
મને ડૉક્ટરે MRI કરાવ્યો પછી એવું કીધું કમરની ગાદી ખસી ગઈ છે, નસ દબાઈ છે પગની.
નસ દબાઈ. અને તકલીફમાં શું શું હતું?
હા. તકલીફમાં આખા પગમાં દુખાવો થાય છે અને ઊભી નથી રહી શકતી, નથી બેસી શકતી. તો કાલે અહીંયા આવ્યા.
હા, અને ખાલી ચડી જાય.
ખાલી ચડી જાય પગમાં.
હવે આજે બીજો દિવસ છે અને કાલે એક દિવસ થયો, તો ફાયદો શું થયો?
હા. હા હા.
કાલે આવ્યા હતા.
કાલે આ અહીંયા એક્યુપ્રેશર લીધા પછી મને સાંજના 6 વાગ્યા સુધી કોઈ જાતની તકલીફ નહોતી.
કમ્પ્લીટ.
પછીથી, હા, પછી દુખાવો ચાલુ થયો ધીરે ધીરે.
હા, પાછો થયો ધીમે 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 દુખાવો થયો.
હા હા.
પછી વચ્ચે રાતે વયો ગયો કે એવું કાંઈ?
હા, પાણીનો શેક કર્યા પછી મને ઓછો થઈ ગયો હતો રાત્રે.
પાછો રાતે વયો ગયો ને દુખાવો, વળી પાછો સવારે આવ્યો.
હા, પછી સવારે પાછું દુખાવો. હા.
એટલે ટૂંકમાં 24 કલાકમાંથી 5 કલાક તો ગયો, જાજો ન ગણી તો કાંઈ નહીં.
હા. હા હા હા.
અને તમે તકલીફ કેવી હતી?
તકલીફ ખૂબ જ હતી, નથી હાલી શકતી, બેહી નથી શકતી.
એક મહિનાથી આ બેડ રેસ્ટ હતા,
હા, એક મહિનાથી બેડ રેસ્ટ હતો.
ડૈગાઈ નહોતા.
ના, જરાય નહીં.
અને કાલે હાલન ચાલન બધું કર્યું, પગથિયા ચડી ગયા.
હાલીને આવી, હા, બધું કર્યું.
તમે કાલે એમ કીધું કે ઉપર માળે સીડીમાં ચડી ગયા અને અત્યારે ચડાવ્યા, અત્યારે હલાવ્યા.
ચડી ગયા હતા, હા. હા, ચડી ગઈ, ચડાઈ, હા.
તમારા અંદાજે કેટલા ટકા ફાયદો લાગે?
30-40% જેટલો ફાયદો.
30-40% તો પાકો ને?
હા, પાકો પાકો.
30% તો પાકો ને? હવે ઓપરેશન કરાવવું પડે એવું લાગે?
ના, નથી કરાવવા.
કાલે કેવી પોઝિશનમાં આવ્યા હતા અને આજે કેવી રીતે હાલીને આવ્યા અને ગયા કેવી રીતે?
હા. હા, આજે, હા, કાલે તો બેઠા બેઠા ગઈ અહીંથી પછી રિક્ષામાં આવી ત્યારે હું તો, હા, બેઠા બેઠા ગઈ.
રિક્ષામાં હુતા હુતા આવ્યા હતા અને કાંઈ વાંધો નહીં, દુખાવો નહોતો ને?
નહીં, નહોતો.
બીજાને શું કહેવા માગો?
બીજાનું એ કહેવા માંગુ છું કે ડૉક્ટર આગળ જવા કરતાં એકવાર પહેલાં આ સારવાર લેવા જેવી છે.
આવું કાંઈ હોય તો?
હા, આવું કંઈ હોય તો.
અને ઓપરેશનનું જ કીધું હતું ને?
હા, મને ઓપરેશનનું.
હવે ઓપરેશન કરાવવું પડે એવું લાગે?
ના ના ના, નથી કરાવવું પડે.
કાલ અવાજ નહોતો નીકળતો આટલો.
હા.
અને કાલ રેડી થઈ ગયા હતા, પણ તોય બીક હતી કે મને પાછું અત્યારે કર્યું છે તો અયોગ્ય દુખાવો, રેડી થઈ ગયા પણ પાછો કયા આવશે?
હા, આવશે, હા.
હવે આજે જોવાનું પાછો કયા આવે છે, બરાબર?
હા, બરાબર, હા.
કાલે પાછો પૂછીશ.
બરાબર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.